માંડવી તાલુકાના ગુંદિયાળી શેખાઈબાગ ગામે ગૌસેવા અર્થે શ્રીમદ્ ભાગવત કથાનું આયોજન કરાયું. શ્રીમદ્ ભાગવત કથામાં ચોથા દિવસે કૃષ્ણ જન્મોત્સવ ઉજવાયો. શ્રી ગુંદિયાળી રાજગોર સેવા સમાજ પ્રેરિત શ્રી ગુંદિયાળી રાજગોર ગૌ સેવા સમિતિ આયોજિત શ્રી સેવા તથા સમસ્ત રાજગોર સમાજના પિતૃઓના મોક્ષાર્થે શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. શાસ્ત્રી ઉદયપ્રસાદ ભાનુપ્રસાદ ગોર, બીએ ભાગવત વિદ્યાપીઠ, શોલા, અમદાવાદ, લઘુ મહંત શ્રી માનસ હનુમંતધામ, નવા કટારિયા, કચ્છવાડાના વ્યાસાસને શ્રીમદ્ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ગુંદિયાળી રાજગોર સેવા સમાજ પ્રેરિત ગુંદિયાળી રાજગોર ગૌ સેવા સમિતિ સંચાલિત શ્રીમદ્ ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં દરરોજના અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આ શ્રીમદ્ ભાગવત કથા ગૌ સેવા અર્થે યોજાઈ રહી છે, જેમાં ગૌશાળા બનાવવામાં આવી છે. તેને દાતા પરિવાર અને આવેલા મહેમાનોના અભિવાદન સન્માન કરવામાં આવ્યું હતું. અહીં હજારોની સંખ્યામાં ગાયોની સાર સંભાળ રાખવામાં આવશે. કથાના ચોથા દિવસે કૃષ્ણ જન્મોત્સવ ઉજવાયો હતો. કૃષ્ણ જન્મોત્સવને પાવન પ્રસંગે અલગ અલગ વેશભૂષા દ્વારા આમંત્રિત મહાનુભાવો, દાતા પરિવારો અને કથાનું રસપાન કરનારા શ્રોતાઓ મંત્રમુગ્ધ થઈ ઝૂમી ઉઠ્યા હતા. કથામાં ખાસ આમંત્રણને માન આપીને પધારેલા દિલીપભાઈ ગોર મુન્દ્રાવાળા, ભરતભાઈ ગોર, હીરાલાલ ભોતા, નીતિનભાઈ કેશવાણી, વસંતભાઈ ગોર તેમજ રાજગોર સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કથાનું રસપાન કર્યું હતું.
મારું નામ ઉદયપ્રસાદ ગોર, મૂળ માનસ હનુમંત ધામ. આજ આમ તો મારું મોસાળ પક્ષ છે, પણ કથા કરવાનો લાભ પહેલી વખત મળ્યો અને અહીંયાના શ્રોતાઓ ખરેખરમાં મેં આજ સુધીમાં 16 કથાઓ કરી છે. આ 16મી કથા અને અહીંયાના શ્રોતાઓ જેવી આનંદ ક્યાંય નથી આવ્યો. આ શ્રોતાઓ ખૂબ જ્ઞાની છે અને કથા સંભળાવવાની પણ બહુ આનંદ આવી રહ્યો છે. આ કથા ગૌ માતાના માટે થઈ, ગૌ સેવા અર્થે આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. સમસ્ત રાજગોર સમાજ દ્વારા, ભૂદેવો દ્વારા આ ગૌ માતાના સેવા માટે થઈ અને થોડું ઘણું જે કાંઈ પણ આપણે કરી શકીએ એના માટે થઈ અને આ કથાનું આયોજન કર્યું છે.
દિલીપ આર ગોર, દંડક, મુન્દ્રા બારોઈ નગરપાલિકા અને પ્રમુખ, શૈક્ષણિક પ્રગતિ મંડળ ટ્રસ્ટ, રાજગોર સમાજ. ખાસ તો હું ગુંદિયારી રાજગોર સેવા સમાજ આયોજિત જે ગુંદિયારી ગૌ સેવા સમિતિ દ્વારા જે આ ભવ્ય જ્ઞાન સપ્તાહ યજ્ઞનું જે પ્રારંભ કરવામાં આવ્યો અને ખાસ તો હું અભિનંદન ગુંદિયારી રાજગોર સમાજ અને સમગ્ર સમાજને એટલા માટે આપીશ કે જિલ્લામાંથી કદાચ સંભવતઃ રાજગોર સમાજમાં પ્રથમ ગૌશાળાનું નિર્માણ થઈ રહ્યું છે અને જે કથાકાર છે ઉંમરમાં ઘણા જ નાના છે, ઉદયપ્રસાદ રાજગોર, પરંતુ જે રીતે ખૂબ જ સારી રીતે શ્રોતાઓને જકડી રાખે છે અને નવા નવા જેને કહેવાય આપણે કોઈ આપણને ઘણી વખત જ્ઞાન સપ્તાહની અંદર ખ્યાલ નથી હોતો તેવા પાત્રો અને પ્રસંગો પણ તે પોતાની જેને કહેવાય ને ભવ્ય વાણીથી આપણને પીરસી રહ્યા છે.
આજે કૃષ્ણ જન્મ ઉજવવામાં આવ્યો અને ખૂબ જ મોટી માત્રાની અંદર ભક્તજનો હાજર રહ્યા હતા. અને ખાસ નોંધનીય એ હતું કે દરેક પાત્રો, જેને કહેવાય કે આપણે ભાગવત સપ્તાહની અંદર આવતા દરેક પાત્રો એ કૃષ્ણ ભગવાનના જન્મમાં હાજરી આપી હોય એવો આભાસ ઊભો થયો હતો.
ખાસ કરીને તમે જ્યારે મારો પરિચય પૂછો ત્યારે માનસ હનુમાન ધામ નવા કટારિયા, જે મોરબી હાઈવે ઉપર આવેલું છે, સામખિયાળીથી 7 કિલોમીટર. અને હાલમાં જે અહીંયા કથા વક્તા છે ઉદયપ્રસાદ ગોર, એ મારા ચિરંજીવી છે. આ ગુંદિયારી ગામ એ આજે ગુંદિયારી ગામ નહીં પણ આજે કથાનો આ ચોથો દિવસ છે અને ગુંદિયારી ગામ એ ગોકુળિયું ગામ બન્યું છે. ખૂબ સરસ. અને એમાંય આપણો રાજગોર પરિવાર અને ગુંદિયારી રાજગોર સેવા સમિતિ તમામ જે ખભામાં ખભો મિલાવી અને જે આ ઉત્તમ કાર્ય કરી રહ્યા છે ગૌ સેવાનું, તો એ ધન્યવાદને પાત્ર છે. વિશેષ તો શું કહીએ, પણ આજે આ સારો વિચાર અને આ સાંપ્રત સમયમાં ગાયોની સેવા એ બહુ ઉત્તમ સેવા છે. કહ્યું છે કે ગાઓ વિશ્વ માત્ર, ગાય છે એ આખા વિશ્વની માતા છે. આજે કથાનો ચોથો દિવસ હતો અને ચોથો દિવસ એટલે આજે ભગવાન બપોરે રામ જન્મ થયો અને અત્યારે કૃષ્ણ જન્મ થયો. આપ જોયું કે આ ગુંદિયારી આખું ગોકુળ ગામ બન્યું. એક એક ભક્તના ચહેરા ઉપર હર્ષ અને ઉલ્લાસ હતો. વિચાર કરો, અત્યારે આવો આનંદ હશે તો જે સમયે ભગવાનનું પ્રાગટ્ય થયું ત્યારે કેટલો આનંદ હશે. અને બીજી ખાસ એક વિશેષતા એ જોવા મળી, આપણે જોયા જ્યારે કૃષ્ણ જન્મ ત્યારે ઉપર વાદળ છાયા હતા અને વરસાદ ગાજવા લાગ્યો હતો, પણ ભગવાનનું પ્રાગટ્ય થયું અને જો વાતાવરણ એકદમ ક્લિયર બની ગયું. ખરેખર આજના યુવા વર્ગને એક જ સંદેશો તમારી ચેનલના માધ્યમ દ્વારા આપીશ કે હરેક યુવાનોએ ખોટા વ્યસનોથી દૂર રહેવું જોઈએ, ખોટી ફેશનોથી દૂર રહેવું જોઈએ અને જીવનમાં સદકાર્ય કરવા જોઈએ. સારા વિચારવાળા વ્યક્તિ ભેગું કાયમને માટે જોડાયેલું રહેવું જોઈએ. ગૌ સેવાના કામ કરો, કોઈ દીનદુખિયાની સેવા કરો, આ જ યુવાનો માટે ઉત્તમ શીખ છે.
મારું નામ ધનજીભાઈ કેરાસિયા. આમ મૂળ ગામ મારું પત્રી, તાલુકો મુન્દ્રા છે. હાલે વ્રજવાણીના ટ્રસ્ટી છું ને અંજાર મધ્યે રહું છું. આ કથામાં ઉદયપ્રસાદ નાની ઉંમરમાં બહુ બહુ સુંદર રીતે કરે છે અને ગુંદિયાળી ગામ રાજગોર સમાજનું ભવ્યાતિ ભવ્ય બહુ જ પ્રશંસનીય કાર્ય છે. આવી ગૌશાળાનું જે કાર્ય કર્યું અને એકદમ એમાં પણ આપણા એસી ગોર સાહેબ એનો બહુ પ્રશંસનીય કામગીરી છે. યુવાનોમાં પણ શરમાવે એવી સ્ફૂર્તિ છે. બાયપાસ કરાવેલું છે છતાં પણ કેટલી બધી સ્ફૂર્તિ છે એ જોઈને આનંદ છે. આ જમીનમાં પાસ કરાવવામાં આજે ધ્રબુડી તીર્થધામ સંભાળે છે અને બહુમાં બહુ આખા સમાજને ખૂબ ખૂબ ધન્યવાદ.